નમસ્કાર મિત્રો, ડીસા શહેરના વિકાસ માટે ગુજરાત સરકાર દ્વારા બહુ જ સારી એવી ગ્રાન્ટો ફાળવવામાં આવે છે, જે ડીસાના નાગરિકોના માથાદીઠ ગ્રાન્ટ આપવામાં આવે છે. ડીસા શહેરનો બધી જ જગ્યાએ વિકાસ થાય તેના માટેની સરકારની ખૂબ જ ચિંતાજનક વાત હોય છે અને એના માટે કરીને ડીસા શહેરમાં ગંદકી, સ્વચ્છ પાણી મળે, શહેરનો સારો વિકાસ થાય, શહેરમાં લોકોને રોગચાળાથી મુક્તિ મળે, આવા બધા ઘણા બધા વિચારો કરીને સરકાર ગ્રાન્ટ ફાળવે છે. હમણાં થોડા સમય પહેલાં ગુજરાત સરકાર દ્વારા બાર કરોડની ડીસા નગરપાલિકાને વધારાની ગ્રાન્ટ ફાળવવામાં આવી. ડીસા નગરપાલિકાને જે આ ગ્રાન્ટ ફાળવવામાં આવી તેનું આયોજન કરવાનું ડીસા નગરપાલિકાના સત્તાધીશોએ હોય છે, જેમાં જનરલ બોર્ડ આવે એના અંદર આયોજનની વાતો થાય છે, ચર્ચા થાય છે. પણ ડીસા નગરપાલિકાની તાસીર દેખી છે આપણે. છેલ્લા સાડા ચાર વર્ષથી અમે વિરોધમાં છે. અમે વિકાસના કામોમાં કાયમ એમની સાથે બેસવા તૈયાર છે. અમે આયોજનમાં સારું આયોજન થતું હોય તો એમાં અમે એમની સાથે ખભે ખભો મિલાવીને કામ કરવા પણ તૈયાર છે. માત્ર પાંચ સાત મિનિટમાં જનરલ બોર્ડ, જે ડીસા શહેરની ચિંતા કરવા માટેનું બોર્ડ, જે ચુમ્માળીસ સભ્યોને ચૂંટીને મોકલ્યા છે ડીસા શહેરમાં સારો વિકાસ થાય તેની ચર્ચા વિચારણા કરવા માટે, એવા અગત્યના બોર્ડો જેમાં પાંચ મિનિટમાં પૂર્ણ કરવામાં આવે છે, માત્ર એજન્ડાની આઇટમો વાંચવામાં આવે છે, તેમાં પૂર્ણ એજન્ડાની આઇટમો હોતી નથી. પછી ઠરાવ કરવામાં આવે છે. એ જે ઠરાવો કરવામાં આવે છે તે મનગઢિત ઠરાવો હોય છે, જેમાં કોઈની પણ સહમતિ લેવામાં આવતી નથી. શાસક પક્ષના કોર્પોરેટરો પણ આના માટે કહે છે કે ભાઈ, અમારી પણ સહમતિ લીધી નથી. તો શું માત્ર ચાર પાંચ સાત જણ ભેગા થઈને ડીસા શહેરના વિકાસને રૂંધવાનું કામ કરે છે? ગુજરાત સરકારની આવેલી ગ્રાન્ટોને કઈ રીતે દુરુપયોગ કરવો એનું જ એ લોકોનું કામ છે. આજે અમારે ખૂબ દુઃખ સાથે કહેવું પડે કે છેલ્લે ગુજરાત સરકારે બાર કરોડની ગ્રાન્ટ ફાળવી છે, તેમાં છેલ્લા ડીસા નગરપાલિકાની સામાન્ય સભા જે બોલાવવામાં આવી હતી ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ, તેમાં ઠરાવ નંબર બસો તેત્રીસ ઓબ્લિક એક, જેમાં ડીસા નગરના મેઇન માર્ગ દીપક હોટલથી સરદાર બાગ થઈ અને ફુવારા સર્કલ સુધીનો રોડ છે, તેના માટે છ કરોડ પચીસ લાખ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. અને ત્યાં ઠરાવ કરવામાં આવ્યો છે કે ત્યાં એનું બ્યુટિફિકેશન કરીશું અને ત્યાં સર્કલો બનાવીશું, લાઇટો કરીશું. તો શું માત્ર દીપક હોટલથી ફુવારા સુધીનો રોડમાં જ વિકાસનું કામ કરવું? અને શું ડીસા નગરની જનતાને ખબર નથી કે દીપક હોટલથી ફુવારા સુધીના રોડમાં કોઈ કામ કરવાનું બાકી રહેતું નથી? માત્ર થોડો રંગરોગાન કરવાનો અને આવા ઠરાવો છ છ છ કરોડ ને પચીસ લાખ રૂપિયા જેવા, જે આ મારા પાસે નકલ છે, એના અંદર રીતસર દેખાઈ આવે છે કે આ ઠરાવ કરવામાં આવ્યો છે. આ ઠરાવના કારણે અમે ડીસા નગરપાલિકાનું ધ્યાન દોર્યું છે. અમે એક પત્ર લખીને પણ ડીસા નગરપાલિકાને જાણ કરી છે કે ભાઈ, આવા ઠરાવો કરો છો તો આ ઠરાવોને તમે જે રીતે પાસ કરવાની કોશિશ કરો છો અને આ ઠરાવ કરવાથી ડીસા નગરની જનતાને શું ફાયદો થશે? ડીસા શહેરમાં જે અત્યારે હાલ પરિસ્થિતિ છે એ જોતા જ્યાં પાણીની વ્યવસ્થા નથી ત્યાં પાણીની વ્યવસ્થા કરવી જોઈએ, ગટરની વ્યવસ્થા નથી ત્યાં ગટરની કરવી જોઈએ, જ્યાં ગલીઓમાં ગંદકી થઈ રહી છે, અમુક સ્લમ વિસ્તારમાં ગંદકી થઈ રહી છે, એવા વિસ્તારોને આવરી લેવા જોઈએ. આ મહામૂલ્ય ગ્રાન્ટ જે સરકાર દ્વારા ડીસાના વિકાસ માટે આપવામાં આવે છે તે માત્ર કાગળ ઉપર બતાવીને, ચિત્ર કરીને, કલર કરીને અને આ જે વિસ્તાર બતાવવામાં આવ્યો છે દીપક હોટલથી સરદાર બાગ થઈ અને ફુવારા સુધીનો, તે વિસ્તાર ક્યાંય કોઈ જરૂર નથી આ પૈસા ફાળવવાની. આ પૈસા ફાળવીને ડીસા નગરપાલિકા ડીસાની જનતા સાથે ધોકો કરી રહી છે, ક્યાંક ભ્રષ્ટાચારની બો આવી રહી છે અને ડીસામાં થયેલા વિકાસના કામો જે પણ અત્યાર સુધીના થયા છે તેના અંદર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર દેખાઈ આવે છે. તો અમારી માત્ર ડીસાની જાહેર જનતાને વિનંતી કે જો આવા પૈસા સરકારશ્રીના, અને એમાંય પાછું એવું લખવામાં આવ્યું છે ઠરાવમાં કે જો આ છ લાખ છ કરોડ પચીસ લાખ રૂપિયા ઉપરનો જે ખર્ચ આવશે તે ડીસા શહેરના નગરના ઉઘરાયેલા સ્વ ભંડોળમાંથી વાપરવાની વાત છે. તો શું ડીસા નગરની જનતા આના માટે ટેક્સ ભરશે કે જે તમે ખોટી જગ્યાએ પૈસા વાપરી અને અણઘડત વહીવટ કરશો? ને જો ડીસાની જનતાને જ્યાં જરૂર છે, જ્યાં ગંદકી થઈ રહી છે, જ્યાં સ્લમ વિસ્તારો છે, જ્યાં સારી સોસાયટીઓ છે, ત્યાં જે સફાઈનો પ્રશ્ન ઘણી જગ્યાએ છે, ઘણી જગ્યાએ પાણીનો પ્રશ્ન છે, ઘણી જગ્યાએ લાઇટનો પ્રશ્ન છે, આ જો ઉકેલ લાવો તો ડીસાની જનતા ખુશ થશે. અને જો ડીસાની જનતાને તમે વિકાસના કામોમાં ક્યાંય પાછી પાની કરશો અને ખોટી જગ્યાએ ડીસાના જે જનતાના મહા મુસીબતના અને મજૂરીના પૈસા જે વ્યા તમારા વેરામાં ભરે છે, ડીસા નગરપાલિકાના વેરા ભરે છે, તેમાં વાપરીને તમે ભ્રષ્ટાચાર આદરશો તો આવનાર સમયમાં ડીસાની જનતા તમને જરૂર જવાબ આપશે. એ સાથે મારી વાત પૂર્ણ કરું છું. અમે આ ઠરાવનો સખત વિરોધ કર્યો છે અને આવા કામો જે જે થતા હશે તેનો અમે સખત વિરોધ કરીશું. અમે જાહેર જનતાને વિનંતી કરીએ છીએ કે અમારા આવા કોઈ પણ કાર્ય હોય તેમાં અમને સાથ, સહકાર અને સહયોગ આપશો તો અમે જરૂર ડીસા શહેરના વિકાસના કામોમાં આવતી સરકારશ્રીની ગ્રાન્ટ તેમજ નગરપાલિકાના પૈસાનો દુરુપયોગ નહીં થવા દઈએ. જય હિન્દ, જય ભારત માતા કી જય, જય ગુજરાત, જય હિન્દ.